આ વિશિષ્ટ દિવસે સાવજના સંરક્ષણ પ્રત્યે વિવિધ રૂપે થાય છે લોક ભાગીદારીનું પ્રદર્શન વિશ્વમાં એશિયાટિક સિંહોના આ ગરવા સરનામે સાવજની ડણકને સતત ગુંજતી રાખવા માટે ગુજરાત સરકાર દ્વારા થાય છે અનેક પ્રયાસો તેઓના સ્વાસ્થ્ય અને સુરક્ષાની પણ લેવાય છે દરકાર ગુજરાતમાં સિંહોનો બહોળો થયો છે પરિવાર વન કેસરીની ગર્જનાનો વધ્યો છે વિસ્તાર